એક સમયની દિગ્ગજ પાર્ટી congress હવે ગુજરાતમાં અસ્તિત્વની લડાઈ લડી રહી છે. shaktisinh gohil તમામ મોરચે કોંગ્રેસને મજબૂત કરવા મથી રહ્યા છે, તો સામે કેટલાય ધારાસભ્ય કોંગ્રેસની વંડી ઠેકી ભાજપમાં જવાની ફિરાકમાં છે. Lunavadaના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. તેમના કહેવાતા પીએ લખ્યું છે કે ધારાસભ્યનું દિલ્હી તરફ નિશાન. ભાજપમાંથી જ પક્ષ પલટો કરી આવેલા ગુલાબસિંહ ભાજપમાં જોડાઈ લોકસભા લડવાની તૈયારી કરી રહ્યા હોય તેવું સૂત્રો કહી રહ્યા છે. ગુલાબસિંહનો બીજેપી સાથે જૂનો નાતો. બીજેપીમાંથી પક્ષ પલટો કરી ગુલાબસિંહ આવ્યા હતા કોંગ્રેસમાં. બીજેપીમાંથી લડી ચૂક્યા છે જિલ્લા પંચાયત ચૂંટણી. બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી થઈ હતી હાર. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં થયો હતો વિજય. લોકસભા ચૂંટણી લડવા ગુલાબસિંહ કરી શકે પક્ષ પલટો. બીજેપીમાં ફરી ઘર વાપસી કરી લડી શકે લોકસભા.
બે હજાર ચોવીસની શરૂઆત થઈ ચૂકી છે અને બે હજાર ચોવીસમાં લોકસભા ચૂંટણી યોજાવાની છે. તો લોકસભાની ચૂંટણી યોજાતા પહેલા સમગ્ર ગુજરાતમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન કે જે છે તે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને જે ચૈતર વસાવાનો જે ઇસ્યુ ચાલી રહ્યો છે અને જે મેટર ચાલી રહી છે જેને લઈને તેઓ ચૈતર વસાવાને જેલમાં મળવા માટે આવ્યા હતા અને તે સમયે સભાને સંબોધતા મુખ્યમંત્રી કેજરીવાલે કે જે આમ આદમી પાર્ટીના સંયોજક છે તેમણે જણાવ્યું હતું કે જે ભરૂચ લોકસભા બેઠક પર જે છે એ ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવશે અને જેને લઈને congress દ્વારા પણ વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી અને congress વચ્ચે વચ્ચે ગુજરાત માટે સીટોની વહેંચણી થઈ નથી. એ પહેલા આમ આદમી પાર્ટીના સંયોજકે ચૈતર વસાવાનું લોકસભા ભરૂચ લોકસભા બેઠક માટે નામ જાહેર કરતા congress દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય જે છે તેમનું પણ એક પોસ્ટ વાયરલ થઈ છે અને જે પોસ્ટ પણ અત્યારે ચર્ચામાં છે. વાત કરીએ આ પોસ્ટની તો કોંગ્રેસના ધારાસભ્ય gulabsinh chauhan જે છે તીર તાકતા બતાવવામાં છે અને તેમના પીએ દ્વારા કહેવાતા પીએ કિંજસ દોરી દ્વારા આ પોસ્ટ ફેસબુક પર વાયરલ કરવામાં આવી છે અને તેમાં દર્શાવવામાં આવ્યું છે કે હવે નિશાન જે છે એ દિલ્હી તરફ, અને આ પોસ્ટને લઈને સમગ્ર મહીસાગર જિલ્લામાં રાજકારણ ગરમાયું છે, કારણ કે જ્યાં ગુલાબસિંહ ચૌહાણ જે છે એ ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં આવેલા નેતા છે. તેઓ ભાજપમાં જિલ્લા પંચાયતની ચૂંટણી લડી પણ ચૂક્યા છે. જે આ ગુલાબસિંહ ચૌહાણને બે હજાર ઓગણીસની પેટા ચૂંટણીની અંદર કોંગ્રેસમાં ટિકિટ આપવામાં આવી હતી અને તે લુણા વિધાનસભા બેઠકમાં પેટા ચૂંટણીમાં જિગ્નેશ સેવક સામે હારી ગયા હતા. ત્યારબાદ ફરી એકવાર બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જિગ્નેશ સેવક ભાજપના જિગ્નેશ સેવક સામે ગુલાબસિંહને કોંગ્રેસમાં ટિકિટ આપવામાં આવી હતી અને ગુલાબસિંહે ભાજપના જિગ્નેશ સેવકને હરાવી અને લુણા વિધાનસભા બેઠક પર કોંગ્રેસનો કબજો મેળવ્યો હતો. અને આ જે નેતા જે છે એ કોંગ્રેસના નેતા છે. અને બીજું કહેવામાં આવે છે કે આ જે સીટ જે છે એ પંચમહાલ લોકસભા બેઠક થઈ છે એ ઓબીસીનો ગઢ ગણાય છે, કારણ કે લાસ્ટ સમયે, છેલ્લા સમયે જે રતનસિંહ રાઠોડ જે જીત્યા હતા એ ઓબીસી નેતા હતા અને એના પહેલા પણ ચૂંટણી જીતેલા, લોકસભા ચૂંટણી જીતેલા પ્રભાતસિંહ ચૌહાણ એ પણ ઓબીસી નેતા હતા. આમ આ જે પંચમહાલ લોકસભા બેઠક એ ઓબીસી બેઠક ગણાતી હોય છે, ત્યારે ગુલાબસિંહ ચૌહાણ જે છે એ પણ ઓબીસી નેતા છે અને કદાવર નેતા છે, કારણ કે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાને હરાવી અને લુણાવાડા વિધાનસભા બેઠક પર પોતે કબજો કર્યો છે અને ઓબીસી સમાજમાં તેમનું પ્રભુત્વ પણ છે. અને ચર્ચા એવી પણ જોર પકડ્યું છે કે ગુલાબસિંહ ચૌહાણ આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી જોઈન કરશે તેવું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી તેમને ઉમેદવાર બનાવશે કે કેમ એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે કે આવનારી લોકસભા બેઠકમાં શું ગુલાબસિંહ ચૌહાણ એ ભારતીય જનતા પાર્ટી ઓબીસી નેતાનો ચહેરો હશે કે કેમ એ ચર્ચા જોર પકડ્યું છે. ત્યારે ગુલાબસિંહ ચૌહાણના જે ફેસબુક પર જે પોસ્ટ વાયરલ છે જેમાં નિશાન દર્શાવવામાં આવ્યું છે કે દિલ્હી કી ઓર, તો ખરેખર આ નિશાન સાચું પડે છે કેમ એ જોવું રહ્યું. Viren Joshi, Gujarat Tak, Mahisagar.